ચાટ મસાલો એક એવી વસ્તુ છે જેનો ઉપયોગ ઘણા બધા ખાદ્ય પદાર્થોમાં કરવામાં આવે છે અને અનેક પ્રકારના સ્ટ્રીટ ફૂડમાં તેને ઉપરથી ખાવામાં પણ આવે છે. તેનો મીઠો અને ખાટો સ્વાદ ખોરાકને વધુ સ્વાદિષ્ટ બનાવી દે છે. આમ તો આ મસાલો માર્કેટમાં તમને ઇઝીલી અવેલેબલ મળી જશે. ભારતીય રસોડામાં સૌથી વધારે ઉપયોગ થાય છે. તેને સાલેડ, રાયતા અને પકોડામાં તમે ભેળવીને ખાઈ શકો છો. પરંતુ જો તમે ઈચ્છો તો આ ચાટ મસાલો તમે ઘરે પણ ખુદથી બનાવી શકો છો. તેની જ રેસીપી હું આજે તમારી સાથે શેર કરવાની છું. જો તમે પણ ચાટ મસાલાનો ઉપયોગ નિયમિતપણે કરતા હોય તો આ વખતે બહારથી ખરીદીને ના લાવો, ઘરે બનાવીને ટ્રાય કરો. તો ચાલે જાણીએ કે તેની સામગ્રી શું છે. સૌપ્રથમ તો તમને જોઈશે 1 વાટકી આખા ધાણા, 1 વાટકી જીરું, 2થી 3 ચમચી આખા કાળા મરી, 2 ચમચી વરિયાળી, 2 ચમચી અજમો, અડધી વાટકી ફુદીનાના પાંદડા લેવાના છે, 50 ગ્રામ કાળું મીઠું, 8થી 10 સૂકા લાલ મરચાં, 3થી 4 ચમચી સૂકું આદુનો પાવડર એટલે કે સોંઠનો પાવડર, 50 ગ્રામ આમચૂર, 2 ચમચી સિટ્રિક એસિડ અને 3થી 4 ચમચી દરેલી ખાંડ લેવાની છે. ચાટ મસાલો બનાવવા માટે સૌપ્રથમ મધ્યમ તાપમાને તમારે એક પેન ગરમ કરવાની છે કઢાઈને. હવે આ કઢાઈની અંદર આખા ધાણા, જીરું, આખા કાળી મરી, અજમો અને સૂકા લાલ મરચાં કઢાઈમાં નાખીને તેને શેકી લેવાના છે. મસાલા સારી રીતે શેકાઈ જાય પછી ગેસ બંધ કરી દો અને બધા મસાલાને ઠંડા કરવા માટે બાજુમાં મૂકી દો. હવે એ જ પેનમાં ફુદીનાના પાંદડા લો. તમારે ફુદીનાના પાંદડાને પણ શેકી લેવાનું છે જ્યાં સુધી તે એકદમ ક્રિસ્પી ના થઈ જાય. પછી બધા જ મસાલા અને ફુદીનાના પાંદડાને મિક્સ કરો અને તેને મિક્સરમાં પીસી લો. 1થી 2 વાર પીસ્યા પછી તેમાં કાળું મીઠું અને સિટ્રિક એસિડ નાખીને પાછું એકવાર પીસી લો. હવે આ બધા જ મસાલાને એક પ્લેટમાં કાઢી લો અને તેની અંદર સૂકું આદુનો પાવડર, સૂકા કેરીનો પાવડર એટલે કે આમચૂર પાવડર અને દરેલી ખાંડ ઉમેરીને તમારે સારી રીતે મિક્સ કરી દેવાની છે ચમચીથી અને તમારો એકદમ સ્વાદિષ્ટ ચાટ મસાલો બનીને રેડી છે. તમે એને કોઈ પણ રેસીપીમાં યુઝ કરી શકો છો. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને પસંદ આવી હોય તો મારી ચેનલ પર પાછું આવીને તમે મને રિવ્યૂ પણ આપી શકો છો. આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.